નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો સાવધાન, ત્રીસ હજાર રૂપિયાનો દંડ થશે જાહેર. મિત્રો, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયાનો દંડ જાહેર થશે તેવા મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો ખેડૂતો અત્યારે જાણી લેજો, વધતા જતા પ્રદૂષણ અને તેના કારણે મિત્રો લોકોને શ્વાસ લેવામાં થતી દુષ્કાળને ધ્યાનમાં લેતા સુપ્રીમ કોર્ટે મિત્રો કેન્દ્ર સરકારની જણહણી કાઢી દીધી છે. આ સાથે મિત્રો કડક વલણ અપનાવતા નક્કર કાર્યવાહી કરવા કહ્યું હતું. હવે મિત્રો આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લઈ લીધો છે. મળતી માહિતી મુજબ પરાળી બાળતા ખેડૂતોને હવે મિત્રો ત્રીસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવશે. ખાસ મિત્રો જાણી લેજો, ખેડૂતોને હવે ત્રીસ હજાર રૂપિયાનો દંડ થશે. ખાસ મિત્રો જાણી લેજો, જે ખેડૂતો પરાળી બાળતા હોય તેમને આ ખાસ સૂચના પહોંચાડી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. કેમ કે મિત્રો હવે પશુઓના પણ આધાર કાર્ડ બનવા જઈ રહ્યા છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે અત્યારે જે પશુઓ રાખે છે, વધારે પશુઓ રાખે છે, પશુપાલકો માટે આ ખાસ મોટા સમાચાર છે. જેમાં પશુઓ માટે અને પશુપાલકો માટે આધાર કાર્ડ ખૂબ જ જરૂરી છે. જેમાં પશુઓ ખાસ કરીને ગાય અને ભેંસનું ટેમિંગ મિત્રો કરીને તેમને યુનિક ઓળખ નંબર આપવામાં આવી રહ્યો છે. જેમાં આપણને યોજનાના લાભ મેળવવા માટે આધાર કાર્ડ જોઈએ છીએ, તેમ પશુઓના આધાર કાર્ડથી ઘણા લાભો મળશે. હવે કોઈ પશુપાલક પોતાના પશુ માટે ઘરે બેઠા મોબાઈલ નંબરથી આધાર કાર્ડ પણ બનાવી શકે છે. તમે પશુઓના કાનમાં પેલા ગુલાબી પીળા અક્ષરવાળું જોયું હશે, જેના ઉપર એક નંબર લખેલો હોય છે. બસ આ જ એ તેનું આધાર કાર્ડ છે. પશુઓનું આ આધાર કાર્ડ બન્યા બનાવ્યા પછી મિત્રો વેબસાઇટ ઉપર જઈને તમારા પશુનો યુનિક આધાર કાર્ડ નંબર નાખીને તેને તેમનામાંથી મિત્રો પશુ આધારની વેબસાઇટના આંકડા અનુસાર ગુજરાતમાં મિત્રો બે હજાર બાવીસ અને ત્રેવીસમાં દસ લાખ પશુઓના તેમના પશુ માટે મિત્રો આધાર કાર્ડ બનાવવામાં આવ્યા હતા. પશુ આધાર આઈડી મનુષ્ય માટે આધાર નંબર જેવો જ હોય છે. કેન્દ્ર સરકાર પશુઓને વિશિષ્ટ ઓળખ આપવા માટે મિત્રો યુઆઈડી આપીને તેમની મિત્રો વસ્તી અને આરોગ્યને મિત્રો ટ્રેક કરવાનો હેતુ ધરાવે છે. આ વર્ષે મિત્રો આ આધાર કાર્ડની યોજનામાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. એટલે કે હવે નવું પશુ આધાર કાર્ડ યોજના મિત્રો ગાય સહિત અન્ય પ્રાણીઓના પણ યુઆઈડી નંબર મળશે. એટલે કે મિત્રો તમારે ગાય, ભેંસ સિવાય અન્ય પણ પ્રાણી છે તો તેનો પણ યુઆઈડી નંબર મળશે. એટલે કે તેનું પણ આધાર કાર્ડ હવે બનાવવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને એપ્રિલ મહિનાની મિત્રો શરૂઆતમાં જ કેટલાક મોટા ફેરફારો થતા હોય છે, કેટલાક નિર્ણયો લેવામાં આવતા હોય છે જેને અમલી કરવામાં આવતા હોય છે, કેટલાક ફેરફારો થતા હોય છે. જેમાં મિત્રો ગેસ સિલિન્ડરને લઈ ખાસ મોટો ફેરફાર કરવામાં આવતો છે, જેની કિંમતોમાં ઘટાડો અને વધારો પણ જોવા મળતો હોય છે. ખાસ મિત્રો જાણીએ તો પહેલાં મિત્રો ફેરફારની વાત કરીએ તો નવા મહિનાથી નવા ગેસ, પેટ્રોલ, ડીઝલના ભાવ એપ્રિલમાં આવશે મિત્રો, નવા લાગુ કરવામાં ભાવ આવશે. જ્યારે બીજા નંબરની વાત કરીએ તો એપ્રિલમાં કમોસમી વરસાદની મોટી મોટી આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. એપ્રિલ મહિનામાં મિત્રો બે બેથી પાંચ દિવસ માટે મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો મારુતિ કારમાં ચાર ટકા મોંઘવારી વધી છે, એટલે કે મોંઘી થઈ છે. ચાર ટકા મારુતિ કાર મોંઘી થઈ ચૂકી છે, જે લેવાનું વિચારતા હોય ખાસ જાણી લેજો. અને મિત્રો ચોથા નંબરની વાત કરીએ તો બચત ખાતામાં મિનિમમ બેલેન્સ જાળવવું પડશે. હવે તમારે જો બચત ખાતું છે તો તેમાં તમારે મિનિમમ રાશિ રાખવી પડશે, નહીં તો મિત્રો તમારું ખાતું બ્લોક કરવામાં આવશે. જ્યારે પાંચમા નંબરની વાત કરીએ તો બાર લાખ સુધીની આવક કર મુક્ત થશે. જ્યારે છઠ્ઠા નંબરની વાત કરીએ તો જીએસટીના નિયમો પણ મિત્રો મોટા છે, જેને બદલાવાના છે. અને મિત્રો સાતમા નંબરની વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના હોય તો હવે મિત્રો ચાર્જ લાગવાનો શરૂ થશે. તમે મિત્રો જે એટીએમમાં અત્યારે ચાર્જ લાગતો હતો તે જેને મિત્રો હવે વધારવામાં આવશે, જેનો મિત્રો મે મહિનાથી તે લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો આઠમા નંબરની વાત કરીએ તો મિત્રો એક એપ્રિલથી વાહન માલિકોને મોટો ઝટકો લાગવાનો છે, કેમ કે મિત્રો થર્ડ પાર્ટી વીમો પ્રીમિયમ હવે પંદરથી વીસ ટકા વધવાનો છે. મિત્રો નવમા નંબરની વાત કરીએ તો ગુજરાતમાં દસ દિવસ સુધી બેંકો એપ્રિલમાં બંધ રહેવાની છે. ખાસ મિત્રો તમારે એપ્રિલ મહિનામાં બેંકમાં કોઈ પણ કામ હોય તો જરૂરી મિત્રો રજાઓની યાદી તપાસી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મિત્રો માંસ વેચવા ઉપર મોટો પ્રતિબંધ લાદવાનો છે, કેમ કે મિત્રો અત્યારે ગુજરાતમાં અનેક જગ્યાઓ ઉપર માંસની પ્રતિબંધ છે, પણ મિત્રો અત્યારે માંસ ઘણું બધું વેચાઈ રહ્યું છે, જેમાં ઉપર પ્રતિબંધ લાદવાનો છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઉત્તર પ્રદેશની યોગી સરકારે ગેરકાયદેસર કતલખાનાઓ અને ધાર્મિક સ્થળોથી નજીકના માંસના વેચાણ માટે કડક કાર્યવાહીની મિત્રો જાહેરાત અત્યારે કરી દીધી છે. સરકારના નવા આદેશ હેઠળ ધાર્મિક સ્થળોથી પાંચસો મીટરની ત્રિજ્યામાં મિત્રો માંસના વેચાણ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાવવામાં આવશે. આ સાથે મિત્રો રાજ્યભરમાં ગેરકાયદેસર કતલખાનાઓ અને તાત્કાલિક બંધ કરવા સૂચનાઓ પણ મિત્રો આપવામાં આવી ગઈ છે. આવું જ મિત્રો ગુજરાતમાં પણ નિયમ લાગુ કરવો જોઈએ કે નહીં, મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એવા પણ લોકો છે, ખેડૂતો છે, જેમને મિત્રો મધ્યમ કક્ષામાં આવે છે અને ઓછી આવક ધરાવે છે, તેમના માટે મોટા સમાચાર લઈને સામે આવ્યા છે. જેમાં મિત્રો ઓછી આવક ધરાવતા લોકોને મોટો ફાયદો થવાની થવાનો છે. મિત્રો ખાસ જાણી લેજો, ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળવાનો છે. જેમાં મિત્રો માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસના ઉદ્દેશ માટે ઓછી આવક ધરાવતી વ્યક્તિને મિત્રો નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો છે. આ મિત્રો યોજના બે હજાર પચીસમાં પણ લાગુ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો તમે લાભ પણ લઈ શકો છો. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિના સમુદાયો માટે અને કલ્યાણ માટે મિત્રો બનાવવામાં આવી છે.
તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા ઉપર મિત્રો ધ્યાન કેન્દ્રિત કરે છે. લાભાર્થીઓમાં મિત્રો અઠ્યાવીસ વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો મિત્રો અત્યારે સમાવેશ કરવામાં આવે છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો શાકભાજી વેચનાર, સુથાર, ધોબી, મોચી વગેરે વગેરે. મિત્રો તેનો ઉદ્દેશ્ય મિત્રો એ છે કે આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે અને ધંધો કરવા માટે મિત્રો નાણાકીય સહાય પૂરી પાડવા માટે અત્યારે આ સહાય અમલી બની છે. ખાસ મિત્રો તમારે આ સહાયમાં ફોર્મ ભરીને તમે આમાં અરજી કરો છો તો તમને મિત્રો ખાસ આમાં તમને સહાય કર સહાય આપવામાં આવે છે અને તમે ધંધો કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં મોટો વધારો જોવા મળ્યો છે. ખાસ મિત્રો જાણી લેજો, અત્યારે તમે સોનું અને ચાંદી ખરીદવા માંગતા હો તો ખાસ તેના ભાવ જોઈ લેજો, કેમ કે મિત્રો અત્યારે સતત સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ઉછાળો જોવા મળી રહ્યો છે. કેમ કે મિત્રો અત્યારે આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. જેની મિત્રો વાત કરીએ તો આઈબીજીએ મુજબ બાવીસ માર્ચે સોનું મિત્રો અઠ્યાસી હજાર એકસો ને ઓગણસિત્તેર રૂપિયા હતું, જે ઓગણત્રીસ માર્ચે નેવ્યાસી હજાર એકસો ને ચોસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું હતું. છેલ્લા સાત દિવસમાં સોનાના ભાવમાં મિત્રો નવસો ને મિત્રો પંચાણું રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો બાવીસ માર્ચે ચાંદીનો ભાવ સત્તાણું હજાર છસો ને વીસ રૂપિયા હતો, જે મિત્રો અત્યારે વધીને એક લાખ રૂપિયા ઉપર મિત્રો આઠસો ને બાણું રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. છેલ્લા સાત દિવસમાં મિત્રો ચાંદીના ભાવમાં ત્રણ ત્રણ હજાર બસો ને બોતેર રૂપિયાનો વધારો અત્યારે આપણને જોવા મળ્યો છે. ખાસ મિત્રો આ જાણી લીજો, કેમ કે અત્યારે મિત્રો તહેવારો પણ આવી રહ્યા છે નજીક, જેમાં અનેક લોકો સોનું અને ચાંદી ખરીદવા માંગતા હોય છે. તેમના માટે આ કપરા સમાચાર સામે આવ્યા છે, કેમ કે મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો અત્યારે મોંઘવારીનો માર આપણને જોવા મળી રહ્યો છે. તો ખાસ મિત્રો આના વિશે તમારું શું કહેવું છે એમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય આપજો કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળશે કે નહીં, તમારો શું વિચાર છે કમેન્ટ કરી દીધો કરી દેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.